નમસ્કાર, હું Vinod Parmar, hospital care committee Aam Aadmi પાર્ટીનો state president. આજે એક અગત્યની જાહેરાત કરવા માટે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. અગત્યની જાહેરાત એ છે કે દરેક હોસ્પિટલમાં સરકારી, અર્ધ સરકારી, એનએચસી, પીએચસી કે ટ્રસ્ટ સંચાલિત જે જે પણ હોસ્પિટલ છે, એમાં અત્યારે જે બી વર્ગ 3, વર્ગ 4 નર્સિંગ અને અમુક તો કોન્ટ્રાક્ચ્યુઅલ ડૉક્ટર પણ છે. તો ટૂંકમાં કોન્ટ્રાક્ટ પર અત્યારે હાલમાં જે કામકાજ ચાલી રહ્યું છે, બરાબર છે, એ એકદમ શોષણ, એ લોકોનું શોષણ થાય છે, પગાર પણ પૂરતો નથી મળતો. એટલે શોષણમાંથી મુક્ત કરવા માટે અમે આજથી એક ઝુંબેશ ચાલુ કરીએ છીએ. એ ઝુંબેશ છે કે કોન્ટ્રાક્ટ કર્મીઓને કાં તો સરકારી કરો અથવા તો એમની કેડર પ્રમાણે, એ જે પ્રમાણે કામ કરે છે, જે પ્રમાણે એમનું એજ્યુકેશન છે, એ પ્રમાણેનું એક પગારનું ધોરણ નક્કી કરીને એમને આપવામાં આવે. ટૂંકમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરીને એ લોકોને કાયમી ધારાધોરણ મુજબ એમની સાથે વ્યવહાર કરવામાં આવે. રજા છે કે જે, અને જ્યારથી આ લાગુ પડશે ત્યારથી એમને એરિયર્સને બધું આપવામાં આવે, એ રીતની અમારી ગણતરી છે. આના માટે અમે વકીલ પણ રાખેલા છે. એડવોકેટ થ્રુ આપણી ભારતનું જે સંવિધાન છે, ભારતનું બંધારણ છે, ભારતના જે કાયદા છે, એની ઉપર, ન્યાય પ્રણાલી પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે. એટલે એના માટે અમે કોર્ટ થ્રુ અમે આગળ વધીશું. કોર્ટમાં એક વખત એમને પહેલાં પિટિશન કરાવીશું. જેટલા મેમ્બર્સ હશે એ લોકો વતી અમે એમને સહકાર આપીશું, રાજકીય પીઠબળ બધું પૂરું પાડીશું. જ્યાં ત્યાં રજૂઆત કરવાની હશે ત્યાં અમે રજૂઆત કરીશું. Hospital care committee Aam Aadmi Party નો એમને પૂરેપૂરો સહકાર રહેશે અને ઉપરના લેવલે આરોગ્ય મંત્રીશ્રીને પણ અમે રજૂઆત કરીશું, સરકારશ્રીને પણ રજૂઆત કરીશું અને સાથે સાથે કોર્ટમાં પણ વકીલ સાહેબશ્રી એમની રીતે રજૂઆત કરીને એ કેસને આગળ વધારશે. લેબર કોર્ટ, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ, એ ત્રણે ત્રણ કોર્ટ સુધી જવાની અમારી તૈયારી છે અને આ લોકોને ન્યાય અપાવવા માટે આજથી અમે ઝુંબેશ ચાલુ કરીએ છીએ.